નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એચડીએફસી બેંક દ્વારા જે નવી રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો એ તેમાં આપણે જોઈશું કે આ એચડીએફસીની નવી રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, કોઈ પણ ફી પણ ભરવાની નહીં રહે, પણ તમને સેલરી એ બોતેર હજાર સુધી મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પણ દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન, જે પ્રમાણે તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પણ તે પ્રમાણે તમને job મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને અડતાલીસ અડતાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ છે તે એપ્લાય કરી શકે છે. ઓલ ઇન્ડિયા માટે આ વેકેન્સી છે કે ભારતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મેલ અને ફિમેલ બંને આ job માટે એપ્લાય કરી શકે છે. તો આપણે આ જે એચડીએફસી બેંકનું નોટિફિકેશન છે તે આપણે જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ ઉપર આવી જશો, અથવા તો તમે સર્ચ બારમાં એવું પણ લખી શકો Job Sarita two dot blogspot dot com, તો તમે મારી આ વેબસાઇટ ઉપર આવી જશો. આ વેબસાઇટ ઉપર વેબસાઇટ ઉપર અહીં આવશો એટલે તમને અહીં બ્રેકિંગ પોસ્ટનું ઓપ્શન જોવા મળશે. ત્યાં તમને નવી જે પણ ભરતી હશે તે જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરી દઈશું તો અહીં તમને જોવા મળશે એચડીએફસી બેંક રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ, apply apply online for fresher vacancy. એટલે કે તમારી પાસે કોઈ પણ એક્સપિરિયન્સ નથી તો પણ તમે આ job માટે એપ્લાય કરી શકો છો. બિલકુલ તમારી પાસે એક્સપિરિયન્સ ના હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. અહીં આપણે job ડિટેલની વાત કરીએ તો આ ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન છે તેનું નામ શું છે? તો કે એચડીએફસી બેંક દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. Who can apply? કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયા કેન્ડિડેટ, કોઈ ઇન્ડિયાની ભારતની કોઈ પણ ખૂણે રહેતા હોય તો તે કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. મેલ અને ફિમેલ બંને આ job માટે એપ્લાય કરી શકે છે. પોસ્ટનું નામ જોઈએ તો અહીં ઘણી બધી પોસ્ટનું ઉપર ભરતી થવાની છે, તમે જોઈ શકો છો. Rural portfolio officer, outreach officer, assistant accountant clerk, H R manager, branch sale officer, branch manager, sale officer અને ઓફિસર, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો છવ્વીસ હજાર પાંચસોથી પણ વધારે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ખૂબ જ મોટી ભરતી છે. તો મિત્રો, એપ્લાય કરવા વિનંતી છે. એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશર અને એક્સપિરિયન્સ બંને માટે અલગ અલગ job છે, તે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને જોવાનું રહેશે. જો તમે મારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માગતા હોય તો અહીં WhatsApp ગ્રુપ ક્લિક here તેના પર ક્લિક કરીને તમે WhatsApp ગ્રુપ જોઈન કરી શકો છો. WhatsApp ગ્રુપ પર ઉપર હું નાની નાની વેકેન્સી હોય, જે જિલ્લાવાર વેકેન્સી હોય તે પણ હું અપલોડ કરતો રહું છું, તેથી WhatsApp ગ્રુપ જોઈન કરી લેજો. ત્યારબાદ આપણે નીચે જોઈએ જોબની ડિટેલ, તો આ એપ્લાય મોડ છે આ ભરતી માટે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ એપ્લિકેશન કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. સેલરી છે તે સારી છે, ઓછામાં ઓછી તમને અઠ્યાવીસ હજારથી લઈને બોતેર હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. લોકેશન જોઈએ, લોકેશનની વાત કરીએ તો તે એક્રોસ ઇન્ડિયા, આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમને job મળી શકે છે. ત્યારબાદ આપણે એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ છે તે અઢાર વર્ષ છે, એટલે કે તમારા અઢાર વર્ષ તો હોવા જ જોઈએ અને તમારી મેક્સિમમ ઉંમર અહીં પચાસ વર્ષ આપેલી છે. ત્યારબાદ એપ્લિકેશન ફી છે તે કોઈને પણ ભરવાની રહેતી નથી, બધા માટે નહીં રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન અને તેને ઇક્વિવેલન્ટ હોય તો પણ હાલે. અને વધારે માહિતી તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને જોવાનું રહેશે. ત્યારબાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે તે અહીં ડિટેલ આપેલી છે, તમે જોઈ શકો છો. તમારું રિઝ્યુમે, સીવી, એજ્યુકેશન સર્ટિફિકેટ જે પણ હોય તે તમારે ભેગા રાખવાના રહેશે. તેની ડિસ્ક્રિપ્શન અહીં આપેલું છે, તમારે વાંચી લેવાનું રહેશે. Identity proof, experience certificate, passport size photo, address proof, bank account detail અને વધારાના જે પણ તમારા પાસે એક્સપિરિયન્સના સર્ટિફિકેટ હોય તે તમે સાથે લખવાના રહેશે. અહીં એપ્લાય કઈ રીતે કરી શકો તેનું જે છે તે સ્ટેપ બાય સ્ટેપ આપેલા છે, તેના તેને તમે ફોલોઅપ કરીને તમે તમારું જે એપ્લાય છે તે કરી શકો છો. હવે અગત્યની તારીખોની વાત કરીએ તો અત્યારે તમારું એપ્લિકેશન ચાલુ શરૂ છે અને જેમ બને તેમ વહેલું તમારે એપ્લિકેશન કરી દેવું. ઓફિશિયલ વેબસાઇટની અહીં લિંક આપેલી છે, તેના પર જઈને તમે એચડીએફસી કેરિયરમાં જ પહોંચી જશો અને ત્યાં તમને વેકેન્સી દેખાય તેના પર તમારે એપ્લાય કરવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયો, નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.